લ્યો કાર્યા, પાન લાય પાન.
જી સરદાર. હા સરદાર, પાન.
ના, આ પાનની લાલ થાય પાન, લાલ વાળી.
બરોબર. હા સાહેબ.
હમ.
અભી મજા આયેગા ના ભીડો.
રાતનું શું પ્લાનિંગ છે?
રાતનું બટાકાનું શાક.
હા, આ પથ્થર પાછળ એટલે જ ગંધાય. બટાકાનું શાક ખાઈ ખાઈને સાલા આ આ જ ધંધા કરો તમે. અરે ઓ કારિયા,
જી સરદાર.
બાજુના ગામનું કેમ કેમ છે?
બાજુના ગામનું અનાજ પાણી તો છે, પણ
શું પણ
પૈસા આવવાના છે, ઠાકોર કાકા લઈને આવવાના છે.
બરાબર આવી જશે ને ઠાકુર?
હા, આવી જશે. ઓ સરદાર, હું વિચારો છો?
હા, અરે પરિવારની યાદ આવી ગઈ યાર.
અમને તો કહો.
કહું,
હા કહો.
એક સમયની વાત છે. અમારા પરંપરા પ્રમાણે અમારે મારા ડોહાએ બધા, અમે ત્રણ ભાઈઓ, બધાને અમને ટ્રેનિંગમાં એક ગાઢ જંગલમાં મોકલી દીધા. એમાં હું સૌથી મોટો ગવો ગવો, એનથી નાનો બવો અને એનથી નાનો જવો.
બાયગન.
ખતમ.
ત્રણેયને મોકલી દીધા. ટ્રેનિંગ ચાલુ હતી અને કુદરતી રીતે એકદમ જોડું વાવા આવ્યું.
બાય બાય,
જોડું વાવા, જોડું વાવાની સરદાર, વાવાઝોડું,
હા, હે હા, એ વાવાઝોડું આવ્યું,
બાયગન.
વાવાઝોડું.
વાવાઝોડું આવ્યું અને ગવો ઓમ નાઠો, બવો ઓમ નાઠો અને જવો ઓમ નહીં.
good bye.
અમે ત્રણેય ભાઈઓ છૂટા પડી ગયા. હજુ હજી મળ્યા નથી. અમે ત્રણ ભાઈઓ છૂટા પડી ગયા. ચૂપ. ઓ કાર્યા, હોલી ક્યારે લે?
જી સરદાર. હોળી તો જતી રહી, બે મહિના થયા. હવે તો દિવાળી આવવાની. હુઈ જા સરદાર. સરદાર તો હુઈ ગયા. હવે આપણે ફટાકડે ફટાકડી ફોડવાની. પાટ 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 બરોબર. પાટ.
રેવો કાર્યા, આ ઠાકુર આવ્યો છે, પૈસા લઈને આવ્યો લાગે.
જી સરદાર. એ લઈ આવ.
ચાલી આય પૈસા.
અલ્યા હું ગંદા હે બટાકા શાક દે લોકો.
જે ખા જે લે, તારા ગબ્બરને કહે છે છેલ્લા ને પહેલા પૈસા.
હે ઠાકોર, ચમ છેલ્લા પૈસા?
અમારી તળેટી પર બીજો જબ્બર આવ્યો છે, એને એક જણ આપવાના ને અમારે.
જબ્બર. ઓ વાંધો નહીં, હું કહી દઉં ખબર છું. એ હાથ મને હાલ દે યાર.
એક જ હાથ છે, બીજો તૂટી ગયો.
કેમ જવાનું?
શાબાશ બેટા.
રેવો રામલા,
હા સરદાર.
આ પેલો કાર્યો કેમ હજુ ના આવ્યો?
હા સરદાર, આહો દેખા કાર્યો આવતો.
હા, આવ્યો આવ્યો આવ્યો, પૈસા લઈને આવતો લાગે.
સરદાર, હવે ભૂલ.
શેની ભૂલ?
તો ઠાકોર આવ્યો તો જબ્બર સિંહ આવ્યો હે.
એવું?
હા.
અરે હું ગબ્બર સિંહ છું, તને ખબર?
ખબર.
હે?
હા.
બે બે કિલોમીટર દૂર જાણે કોઈ છોરું રડતું હોય ને, તેની માં એને કહે કે બેટા હુઈ જા, બેટા હુઈ જા. ગબ્બર સિંહ આવે તો બોચું પકડીને ડાચું તોડી નાખે અને તાણે એના બાપા, દાદા, મમ્મા બધા ટપલે હુઈ જાય.
ભૂલ જાય.
હા, એ ગબ્બર સિંહ છે, ચિંતા ના કર.
તો હેડો બતાવીએ. હટ
એ બબ્બર સિંહ હોય કે જબ્બર સિંહ હોય.
હટ.
મારું નામ છે જબ્બર સિંહ. નથી ખાતો ખારસિંહ. ભૂર્યો જતો કર્યો, જોવા નહીં મળતો. મારે તો એના વગર તો કામ ચાલે નહીં, બોલાવી લેવું પડશે. અલા ભૂરિયા, ઓ ભૂરા, કઈ હે? જલ્દી આવી જા, આવી જા, આવી જા ભૂરિયા. હું તને કાનનો કાનનો હોદું છું, દૂર દૂર થી તને હું શોધતો શોધતો આવું છું અને ભૂરિયા તું જોવા જ નથી મળતો.
બટાકો ખાઈ તો મારા ઝાઝા કરવું પડે છે. જબ્બર, તારા જોડે કોઈ હોય તો મને હાલ ખાવાનું.
ખાવાનું તો નથી, મેં તને મૂકી રાખવા કીધેલું, મને આપી દે. તે કઈક બક્સામાં રાખ્યું હશે, મને ખબર છે, આપી દે. આ મારે જ ખાવાનું છે, જીવ બીવ ના બાળ, તારે તો બટાકા જ ખાવાના.
હા જબ્બર, બટાકા ખાઈ તો મારા બે ટાઈમ ઝાઝા કરવું પડે છે.
તો તો પછી ડુંગળી કરી દે, ડુંગળી.
ડુંગળી નહીં, તું જેલ આવે છે મને ખાવા આપવું પડશે. જબ્બર,
શાંતિથી રાખ, આ તો ના મળે. તારા માટે સ્પેશિયલ કંઈક રાખીએ છે, નાની નાની પેલી પોપરિંગ લાવવાની. આપણા માણસો કઈ છે?
આપણા માણસો પાછળ જ છે.
ચલો એમની જોડે આપણે બધું લેવાનું છે.
ઓકે ચાલો.
એ ભૂરિયા, પાન પાન તો ખવડાવ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ બી મારે ખાવાનું છે, મારું કોણ ખાઈ જાય છે? તારા માટે નહીં રાખ્યા.
એક તેરા એક મેળા.
તું મોંઘું પડે છે. હા ભાઈ પૂરિયા, પગાર પછી હું કાપી લાવીશ.
સરદાર, આ શું કરો છો? સરદાર,
એ હું ના ખાઉં છું.
અમને તો ખવડાવો.
અમને તો ખવડાવ.
પાંચ રૂપિયાના સેવ મારવા આખા ગોમને ખવડાવું.
અરે ઓ કારિયા,
જી સરદાર.
એટલે જબ્બર ને કહી દેવાનું છે, આપણે તારે જવાનું છે.
હમ હા
એ જબ્બર છે તો હું ગબ્બર સિંહ છું.
હા હો
એને કહી દેવાનું કે ડાકુઓની પરંપરા પ્રમાણે એ મેદાનમાં આવી જાય અને પંજો લડાવવાનો છે.
હા હા
અને એ પણ એ પણ આંખે પટ્ટી બાંધીને જ આવવાનું, આપણી પરંપરાની જે.
હા રીતે ગુડ.
જા, જબ્બરને કહી આય.
હો ગબ્બરસિંહ,
રોમ રોમ ભાઈઓ. કોણ છે લા તું?
ગબ્બર સરદાર,
આપણે કોણ?
ગબ્બર.
સરદાર ગબ્બરસિંહ એ કેવડાવ્યું છે કે અમારા ડાકુના રિવાજ પરંપરાને પંજો લડાવવાનો છે મેદાનમાં, અને એ પણ આખો બંધ કરીને.
તારી જોડે?
તો આવી જજો અમારા સરદાર ગબ્બરસિંહ જોડે, બરોબર?
અચ્છા, હા તો બરાબર.
ચા પીને આવજો.
ચા પીને આવજો. આપણે જઈ આવીએ, પેલો ગબ્બર કોણ છે એને જોવો પડશે એનું.
ચલો સરદાર, ભેટે.
ચલો બધા, ચલો.
અરે કારિયા, આપડે ઘોડા
હા સરદાર, તો ઉડી ગયા.
હે?
હા હેડા ગબ્બરસિંહ, ગબ્બર સિંહ, ગબ્બર સિંહ, ગબ્બર સિંહ, ગબ્બરસિંહ નીકળ.
અરે યાર, કોણ?
મારું નામ છે જબ્બર સિંહ, નથી ખાધું ખારી સિંહ.
હું છું ગબ્બર સિંહ, આઈ જા મેદાનમાં.
જય જબ્બર.
પરથી આયેલા ને પેલા.
અરે આ પેલો ગબ્બર, ગબ્બર સિંહ.
હા, એમના માણસો કાઢી આવો.
ઓ ચાલ, આવી જા, થઈ જાય કે ખાક ખબર પડી જાય તને. આ ચાલ,
ગબ્બર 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 ગબ્બર
શાંત થઈ જાઓ.
તોડી નાખું, ફાડી નાખું.
થઈ જાઓ.
આ કોણ ફટાકડા ફોડે છે?
એ પેલા કાઢી.
વગર દિવાળીના ફટાકડા ફોડે છે બુદ્ધિ વગરનો. કેવો ગબ્બર?
જય જબ્બર.
આ સીટ પર તો નથી ફાવતું, આવી જાઓ નીચે.
હા
પુરિયા, આપણે પરંપરા પ્રમાણે બધું સેટ કરી દે.
હા,
ચાલ
કમ્પ્લીટ.
કારિયા,
જાઓ પુરિયા.
હા,
આ જબ્બર સિંહ ને હાથ ઉપર કાન કેમ ઉગ્યો?
અરે કોણ પકડ્યો તમે યાર? આજ પકડવાનું.
હાથ પકડો.
ચલો, વન ટુ થ્રી. ગબ્બર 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 ઈ ગબ્બર.
ગબ્બર
ગબ્બર.
ગબ્બર ગબ્બર ગબ્બર. અરે ભુરિયા,
હલો કારિયા, આ કેમ આ પંજો એક બી બાજુ પડતો નહીં?
જી સરદાર, હવે બટાકા ખાઈને આવ્યો લાગે હે.
એ આ લોહી તો આડું ગબ્બર સિંહ નું લાગે છે યાર. આ લોહી એક લાગે છે, કેમ પડતું નથી?
ના હોય.
જોવું પડશે.
रुको जरा, सबर करो.
અરે ગબ્બર
ઓ જબ્બર મારા ભાઈ યાર.
ભેગો થઈ ગયો તું.